નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચમાં પ્રજ્ઞાચક્ષુઓ માટે રાજ્યકક્ષાની ચેસ સ્પર્ધા યોજાઈ. સમગ્ર ગુજરાતમાંથી 32 પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓએ ભાગ લીધો. ચેસ ઓલિમ્પિયાના ગોલ્ડ મેડાલિસ્ટ અશ્વિનભાઈ મકવાણાની વિશેષ ઉપસ્થિતિ. અંકલેશ્વરના પાનોલી પ્રાથમિક શાળાના શિક્ષકને જિલ્લા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષકનો પારિતોષિક પ્રાપ્ત થયો. 5 સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિને ભરૂચ ખાતે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહ યોજાયો હતો. શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ શુભેચ્છાઓ પાઠવી. અંકલેશ્વર વોરા સમાજ દ્વારા હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી કરાઈ. ઈદ મિલાદને અનુલક્ષીને ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું. રાષ્ટ્રીય અંધજન મંડળ ભરૂચ નર્મદા જિલ્લા શાખા, રોટરી ક્લબ ઓફ ભરૂચ અને ભરૂચ જિલ્લા ચેસ એસોસિએશનના સહયોગ દ્વારા એક દિવસીય સમગ્ર ગુજરાત અંધજનો માટે ચેસ સ્પર્ધાનું આયોજન રોટરી ક્લબ ઓફ ભરૂચ ખાતે કરવામાં આવ્યું હતું. આ ચેસ સ્પર્ધામાં ભરૂચના અલગ અલગ જિલ્લાઓમાંથી 32 પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાંથી 5 ખેલાડીઓને વિજેતા જાહેર કરાયા હતા. વિજેતાઓને ઇનામ સ્વરૂપે રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા, તેમજ દરેક ખેલાડીઓને સર્ટિફિકેટ અને પ્રોત્સાહક ભેટ આપવામાં આવી હતી. આ અનોખી ચેસ સ્પર્ધામાં મુખ્ય મહેમાન તરીકે રોટરી ક્લબના પ્રેસિડેન્ટ રચના પોદાર, ભરૂચ ડિસ્ટ્રિક્ટ ચેસ એસોસિએશનના પ્રેસિડેન્ટ મુકુંદ રાવ, જનરલ સેક્રેટરી વિરલભાઈ ત્રિવેદી, એનએબીના જનરલ સેક્રેટરી પ્રદીપભાઈ પટેલ ઉપરાંત ચેસ ઓલિમ્પિયાના ગોલ્ડ મેડાલિસ્ટ અશ્વિનભાઈ મકવાણા, સંસ્થાના ઉપપ્રમુખ, કારોબારી સભ્ય સાથે અન્ય આગેવાનોએ ઉપસ્થિત રહી સ્પર્ધકોનો ઉત્સાહ વધાર્યો હતો. ભરૂચમાં ઘણા સમય બાદ બીજી વાર રાજ્યકક્ષાની ચેસ સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જે ભરૂચ જિલ્લા માટે ગૌરવની વાત કહી શકાય.
હું પ્રદીપ પટેલ, રાષ્ટ્રીય અંધજન મંડળ ભરૂચ નર્મદા જિલ્લા શાખામાં જનરલ સેક્રેટરી તરીકે કામ કરું છું. આજે Rotary Bharuch, Chess Association for the Bharuch અને Gujarat Visually Challenge Association for the ગુજરાતના સહયોગથી આજે અમે એક ચેસ ટુર્નામેન્ટ આયોજન કરેલું છે, જેમાં 32 પાર્ટિસિપેન્ટ છે. અમે એમાં 1થી 5 નંબર આપીશું. આ એક દિવસીય ટુર્નામેન્ટ છે. આજે સવારે 9 વાગ્યાની આસપાસ ચાલુ થઈ છે અને સાંજે 6 વાગે પૂર્ણ થશે. બધા પાર્ટિસિપેન્ટ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી આવેલા છે અને નેક્સ્ટ અમારો પ્લાનિંગ છે કે ફરીથી આવી ત્રિદિવસીય ટુર્નામેન્ટ કરીશું.
મારું નામ મકવાણા અશ્વિન છે અને હું એશિયન પેરા ગેમ્સમાં ઇન્ડિવિજ્યુઅલ બ્રોન્ઝ અને ટીમ ગોલ્ડ જીતેલો છું આ 2023માં ચાઇનામાં. એના સિવાય પણ હું 13 વખત નેશનલ ચેમ્પિયન અને 13 વખત સ્ટેટ ચેમ્પિયન પણ છું અને 7 વખત ટોટલ ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરી ચૂક્યો છું. અહીંયા મારા બાળકો અને પત્ની રમી રહ્યા છે અને મારા સ્ટુડન્ટ પણ રમી રહ્યા છે, એટલા માટે હું અહીંયા આવ્યો છું અને ખૂબ સરસ આયોજન છે. અહીંયા આવી અને બહુ મજા આવી અને આવું નવું આયોજન વારા ઘડીએ થતું રહે એવી આશા. Thank you.
અંકલેશ્વર તાલુકાના પાનોલી ગામની પ્રાથમિક શાળાના શિક્ષક પ્રદીપ દોશીને ભરૂચ ખાતે શિક્ષક દિનના રોજ યોજાયેલ શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહમાં જિલ્લા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષકનો પારિતોષિક એનાયત કરાયો હતો. ત્યારે શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ તેઓને શુભેચ્છાઓ પાઠવી હતી. અંકલેશ્વરના પાનોલી ગામની પ્રાથમિક શાળામાં પ્રદીપ દોશી છેલ્લા 12 વર્ષથી શિક્ષક તરીકે ફરજ બજાવે છે. પ્રદીપ દોશીએ ચાલુ વર્ષે જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક માટે પ્રપોઝલ મૂક્યું હતું, જેમાં તેઓની પસંદગી થઈ હતી. ત્યારે ગત તારીખ 5 સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે ભરૂચની JP Arts and Commerce College ખાતે સાંસદ મનસુખ વસાવા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાની અધ્યક્ષતા હેઠળ જિલ્લા અને તાલુકા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં પ્રદીપ દોશીને અધ્યાપન ક્ષેત્રે કરેલી પ્રશંસનીય શિક્ષણ સેવાના સન્માનાર્થે જિલ્લા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એનાયત કરવામાં આવ્યો હતો. પ્રદીપ દોશીને પારિતોષિક પ્રાપ્ત થતાં પાનોલી શાળાના શિક્ષકોમાં ખુશીનો માહોલ પ્રસરી ગયો હતો. તેમજ પ્રદીપ દોશી પારિતોષિક સાથે પોતાની શાળામાં આવતા જ શિક્ષક સ્ટાફ અને વિદ્યાર્થીઓએ શુભેચ્છાઓ પાઠવી હતી.
પ્રદીપ કુમાર સુભાષચંદ્ર દોશી, પ્રાથમિક શાળા પાનોલી, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચમાં હું પ્રાથમિક શિક્ષક તરીકે છેલ્લા 12 વર્ષથી ફરજ બજાવું છું. ચાલુ વર્ષે ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા અને જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ભરૂચ અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ભરૂચ દ્વારા આયોજિત ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિન નિમિત્તે, શિક્ષક દિન નિમિત્તે મારી જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે નિયુક્તિ થઈ છે, જેને હું મારા જીવનની ખૂબ ધન્ય ઘડી અનુભવું છું. આ પ્રક્રિયામાંથી પસાર થઈને જે આ એવોર્ડ પ્રાપ્ત થયો છે એની ઘણી બધી ખુશી છે. બાળકો સાથે કામ કર્યા બાદ મારી અંદર જે કલા તત્વ ભગવાને મૂકેલું છે એ કલા તત્વ બાળકોમાં સિંચીને બાળકોને રાજ્ય કક્ષા અને રાષ્ટ્ર કક્ષા સુધી લઈ જઈને આ એક ઉમદા કાર્ય કરવાની મને તક મળી છે, જે બદલ બાળકોમાં કલાના સંસ્કાર સિંચવા બદલ મારી આ કલા શિક્ષક તરીકેની, શ્રેષ્ઠ શિક્ષક તરીકેની પસંદગી થઈ છે, જેને હું મારા જીવનની ધન્ય ઘડી અનુભવું છું.
અંકલેશ્વર વોરા સમાજ દ્વારા હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. ઈદે મિલાદને અનુલક્ષીને ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું. ખાસ વોરા સમાજ બેન્ડ સાથે નીકળેલ જુલુસ નગરમાં વિવિધ વિસ્તારોમાં ફરી પરત વોરવાડ ખાતે પહોંચ્યું હતું. વોરા સમાજની વિશેષ બેન્ડ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ઇસ્લામ ધર્મના સ્થાપક હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે અંકલેશ્વર વોરા સમાજ દ્વારા ઈદે મિલાદના તહેવારની ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. ઈદે મિલાદને અનુલક્ષીને વોરા મુસ્લિમ સમાજના કાગદીવાડ ખાતે આવેલ વોરવાડ મસ્જિદથી વિશેષ વોરા બેન્ડની સુરાવલી સાથે ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકોએ એકત્ર થઈ ઈદે મિલાદનું જુલુસ કાઢ્યું હતું. આ જુલુસ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરીને શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું હતું.
ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને ભરૂચ શહેર ડીવાયએસપીની ઉપસ્થિતિમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી, જેમાં એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ અને પીએસઆઈ સહિતના પોલીસકર્મીઓ જોડાયા હતા. આવતી તારીખ 16મી સપ્ટેમ્બરના રોજ મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદના પર્વની ઉજવણી કરવામાં આવનાર છે, તો બીજી તરફ હિન્દુ સમાજ દ્વારા તારીખ 17મી સપ્ટેમ્બરના રોજ ગણેશ વિસર્જન કરવામાં આવશે, જેને ધ્યાનમાં રાખીને ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુસર જિલ્લા એસપી મયુર ચાવડાએ દરેક પોલીસ અધિકારીઓને ફ્લેગ માર્ચ સહિત કડક બંદોબસ્ત રાખવા આદેશ આપ્યા છે. જે અનુસંધાને ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં શહેર ડીવાયએસપી સીકે પટેલની ઉપસ્થિતિમાં સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી. હિન્દુ મુસ્લિમ સમાજના તહેવારોમાં કોમી ઇખલાસભર્યા વાતાવરણમાં ઉજવાઈ અને ખોટી અફવાઓમાં નહીં દોરાવા માટે પોલીસ દ્વારા લોકોને અપીલ કરાઈ હતી. આ ફ્લેગ માર્ચમાં એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીયુ ગડરિયા, પીએસઆઈ સહિતના પોલીસકર્મીઓ ફ્લેગ માર્ચમાં જોડાયા હતા. Maruti Sales and Service. Bharuch જિલ્લાનું છેલ્લા 25 વર્ષે એકધારી ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ અને સર્વિસ ધરાવતો ભરૂચનો નંબર 1 શોરૂમ એટલે મારુતિ સેલ્સ એન્ડ સર્વિસ, જેમાં ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ જેવી કે બ્રાન્ડેડ કંપની સેમસંગ, ઇન્ડિયાની નંબર 1 કંપનીના દરેક સાઇઝના ફ્રીજ, એલઈડી, વોશિંગ મશીન, 100% copper કન્ડેન્સરના એસી, માઇક્રોવેવ ઓવન તથા સેમસંગ કંપનીના મોબાઈલ તો ખરા જ. આ સાથે બીજી અન્ય કંપનીના પણ એલઈડી તો ખરા જ તથા વોશિંગ મશીન તેમજ પ્લેટિનિયમ ઘરઘંટી મળશે. અમારા શોરૂમ પર દરેક કંપનીના 0% paper finance offers, Bajaj Finance, IDFC Finance, HDB Finance, Samsung Finance, HDFC Finance તો ખરું જ, તથા ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ પર બેંકની કેશબેક ઓફર્સ, બીજા બધા કરતાં વધારે અપ ટુ 7.5%થી અપ ટુ 25% સુધીની કેશબેક કાર્ડ સ્વાઇપ કરી તરત જ મેળવો. ક્રેડિટ કાર્ડ તથા ડેબિટ કાર્ડ પર હપ્તા પણ પાડી આપવામાં આવશે. તો આજે જ ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદવા માટે અમારા શોરૂમની મુલાકાત લો અને વસ્તુની ખરીદી પર શ્યોર ગિફ્ટ મેળવો. અમારા શોરૂમ પર ઓનલાઈન કરતાં પણ સસ્તું ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ 100% સસ્તું મેળવો. અમારું સરનામું: Maruti Sales and Service, shop number 3, Sethna Plaza, HP petrol પંપની બાજુમાં, station road, Bharuch. Mobile number 9510952021. અંકલેશ્વરનું સરનામું: Maruti Sales and Service, Samsung Plaza, Niharika Shopping Centre, ત્રણ રસ્તા સર્કલ, શાક માર્કેટની સામે, એચડીએફસી બેંકની પાસે. Mobile number 63529 36573.
Pandya food and catering. ભરૂચના જૂના અને જાણીતા પંડ્યા ફૂડ એન્ડ કેટરિંગ.
જીવનના દરેક રસ મળે એક જ થાળમાં. સ્વાદિષ્ટ રસોઈ, ડીશ તેમજ લેબરથી આપના મનપસંદ સ્થળે અને સમયે વ્યાજબી ભાવે બનાવી આપવામાં આવશે. Wedding ceremony, engagement ceremony, birthday party, corporate event તેમજ દરેક પ્રસંગો અનુસાર આપની જરૂરિયાત મુજબ વ્યાજબી ભાવે કામ કરી આપવામાં આવશે. Punjabi, Gujarati, Chinese, Kathiawadi, Rajasthani, fast food, mocktail તેમજ દરેક પ્રકારના ફૂડના સ્પેશિયાલિસ્ટ. મોબાઈલ નંબર 98241 42298, 98792 28673, 70965 28443.
વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના કલ્લા શરીફ ખાતે Faiz Charitable Trust, Faiz Young Circle, Unity Blood Bank, Red Cross Bharuch, Dhwani Blood Bank, Jalaram Blood Bank, Ayush Blood Bank, SSG Blood Bank તેમજ ઇન્દુ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે 36મી રક્તદાન શિબિર યોજાઈ હતી. રક્ત એક એવી અમૂલ્ય વસ્તુ છે કે જે અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલ લોકો માટે તેમજ કટોકટીના સમયે ખૂબ જ જરૂરી બનતું હોય છે. કલ્લા શરીફ સ્થિત સેવાભાવી સંસ્થા ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ ફૈઝ યંગ સર્કલ દ્વારા ચાર બ્લડ બેંકોના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજિત રક્તદાન શિબિર ફૈઝ એકેડમી સ્કૂલના પટાંગણમાં યોજાઈ હતી. આયોજિત રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરી યુવા પેઢી માટે પ્રેરણાદાયી બન્યા હતા. અંદાજિત 1499 જેટલા રક્તદાતાઓએ રક્તદાન કરી માનવ સેવાની સરવાણી વહાવી હતી. આ પ્રસંગે ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના આદ્ય સ્થાપક સૈયદ મુસ્તાક અલી બાવા સાહેબ તેમજ મેનેજિંગ ડિરેક્ટર સૈયદ વહીદ અલી બાવા સાહેબે રક્તદાતાઓને માનવ સેવાની સરવાણી વહાવવા બદલ આશીર્વાદ પાઠવ્યા હતા.
હું શુક્લાતીર્થથી છું, કાર્તિક નિજામા, અને આ મારી વાઈફ છે. અમે અહીંયા દર વર્ષે બ્લડ ડોનેટ કરવા આવીએ જ છીએ, અવશ્ય આવીએ છીએ દર વખતે. અને આ વર્ષે પણ બ્લડ ડોનેટ કરી અમને આજે ઘણો આનંદથી આજે રેકોર્ડ બ્રેક લગભગ યુનિટ થયેલા છે.
મારું નામ નિઝામા તૃપ્તિ છે. હું આજે પહેલી વાર આવી છું બ્લડ ડોનેટ કરવા. મારા હસબન્ડ દર વર્ષે આવે છે અને બ્લડ ડોનેટ કરીને મને ઘણો આનંદ થાય છે.
ઇનરવ્હીલ ક્લબ ઓફ ભરૂચે બરોડા, જવાહરનગર, કોસંબા અને અંકલેશ્વર સાથે મળીને એક મહત્વપૂર્ણ આંતરક્લબ પ્રોજેક્ટ સફળતાપૂર્વક સંચાલિત કર્યો હતો. આ પ્રોજેક્ટ હેઠળ ગંગુબાઈ શાળા સોનેરી મહેલ નજીકની 125 દીકરીઓને ઇનરવેર, 10 બાળકોને શૂઝ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને યુનિફોર્મનું વિતરણ કર્યું હતું. સાથે સાથે સારા અને ખરાબ સ્પર્શ અંગે જાગૃતિ સત્ર પણ યોજાયું હતું. આ પ્રોજેક્ટમાં અંકલેશ્વર ક્લબના પ્રેસિડેન્ટ, જિલ્લા વાઇસ ચેરપર્સન, જિલ્લા આઈએસઓ, બરોડા ક્લબના પૂર્વ અધ્યક્ષ મીરા ગુપ્તા અને કોસંબાના ત્રણ સભ્યોએ ભાગ લીધો હતો. આ પ્રોજેક્ટે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને સહાયતા પૂરી પાડવાની સાથે જાગૃતિ ફેલાવવાનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ભરૂચ કંસારા મહિલા મંડળ તરફથી ભરૂચ પાંજરાપોળ ખાતે પરિવર્તનીય જલજીવન એકાદશીના દિવસે સાંજના સમયે ભરૂચ પાંજરાપોળ ખાતે યમુના અષ્ટકના 11 પાઠ કરવામાં આવ્યા હતા, જેમાં ગૌવંશને પણ યમુના અષ્ટકના પાઠનો શ્રવણનો લાભ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સૌ વૈષ્ણવોએ ભાગ લીધો હતો.
નબીપુર મદરેસા ખાતે ઈદે મિલાદુન્નબીની ઉજવણી કરાઈ હતી, જેમાં તાલીમાર્થીઓ દ્વારા વિવિધ મંતવ્યો રજૂ કરાયા હતા. ઇસ્લામ ધર્મના છેલ્લા પૈગંબર સાહેબના જન્મદિવસને મુસ્લિમ સમુદાયના લોકો ઈદે મિલાદ તરીકે ઉજવે છે. આ પર્વ દેશભરમાં આવતીકાલે ઉજવાશે. તે અંતર્ગત ભરૂચ જિલ્લાના નબીપુર સ્થિત મદરેસાએ અલવીઉલ હુસૈની ખાતે આજરોજ તાલીમાર્થીઓ દ્વારા ઉજવણીના ભાગરૂપે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં બાળકો દ્વારા વિવિધ કાર્યક્રમ રજૂ કરાયા હતા. બાળકોએ પૈગંબર સાહેબના જીવન ઉપર, તેમની જીવનશૈલી, તેમના પરિવાર ઉપર સવાલ જવાબના રૂપમાં વાર્તાલાપ કર્યો હતો. સંસ્થાના બાળાઓ અને બાળકો દ્વારા નાત પણ પડવામાં આવી હતી. આ પ્રસંગે મદ્રેસાના મદ્રેસીઓ અને ગામના વ્યક્તિઓ પણ હાજર રહ્યા હતા.
मेरे दोस्त, मैं आपसे इस्लाम के बारे में कुछ सवाल करता हूँ, मेरे सवाल के जवाब दोगे? इंशाअल्लाह मैं आपके सवालों के जवाब देने की पूरी पूरी कोशिश करूँगा। पूछिए। सवाल, जहन्नुम के दरवाजे कितने हैं? जहन्नुम के 7 दरवाजे हैं।
माशाअल्लाह, अल्हम्दुलिल्लाह। ये नबीपुर में मदरसा अलवीउल हुसैनी, जो कि सैयदना शाह वजीहुद्दीन अलवी वली गुजराती के नाम से ये मदरसा आबाद है। आज माशाअल्लाह हमारे मदरसे में, मदरसा अलवीउल हुसैनी में पढ़ने वाले तलबा तालिबात का आज साल शशमाही जलसा रखा गया, जिसमें हमारे बच्चों ने बड़ी मेहनत और बड़ी लगन के साथ दीन की बातें आम की सवाल व जवाब की सूरत में, ना तो मनकबत भी बहुत खुश इल्हानी के साथ गुनगुनाया और हमारे कुछ बच्चों ने तकरीर भी की। अल्हम्दुलिल्लाह, अल्लाह ताला से दुआ है मौला ताला हमारे इस मदरसा अलवीउल हुसैनी को हमेशा आबाद रखे, शादाब रखे और इस मदरसे में पढ़ने वाले तमाम तलबा तालिबात को के मुस्तकबिल को रोशन करे और उनकी ज़िंदगी को कामयाब बनाए। आमीन।
અંકલેશ્વરની એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે ધોરણ 9 અને 10ની વિદ્યાર્થીઓને એમબીએની વિદ્યાર્થીની જહાનવી ચૌહાણે રેપ અવેરનેસ અંગે વિશેષ માહિતી આપી હતી. ભરૂચની નર્મદા કોલેજમાં એમબીએમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની જાહ્નવી ચૌહાણ દ્વારા અંકલેશ્વરની એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલમાં રેપ અવેરનેસ અંગેના કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ધોરણ 9 અને 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને રેપ અવેરનેસ અંગે વિશેષ માહિતી આપી હતી. પોતાની રક્ષા કેવી રીતે કરી શકે તે અંગે પણ વિશેષ માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય તથા શાળાની વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
વાગરાના સામાજિક આગેવાન ઇમ્તિયાઝ પટેલની અપીલ બાદ મનમૈત્રી ફાઉન્ડેશન દ્વારા ભૂખી ખાડી નજીક પીડાઈ રહેલ ગાયની સારવાર હાથ ધરાઈ હતી. ભરૂચ વાગરાને જોડતા માર્ગ ઉપર વિલાયત ચોકડી નજીકથી પસાર થતી ભૂખી ખાડી નજીક છેલ્લા 2-3 દિવસથી બિનવારસી બીમાર હાલતમાં એક ગાય સારવારની રાહ જોઈ રહી હતી, જેની જાણ વાગરાના યુવા સામાજિક અગ્રણી ઇમ્તિયાઝ પટેલને થતાં તેઓએ સ્થળ ઉપર પહોંચી વિડીયોના માધ્યમથી ગાયની સારવાર માટેનો અપીલ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. આ વિડીયો નિહાળી તાત્કાલિક ભરૂચના જીવદયા પ્રેમીઓ થકી કાર્યરત મનમૈત્રી ફાઉન્ડેશનની ટીમનો સ્ટાફ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી બિનવારસી બીમાર ગાયની સારવાર હાથ ધરવામાં આવી હતી અને જરૂર પડે વધુ સારવાર અર્થે ભરૂચ પશુ ચિકિત્સાલયમાં પહોંચાડી સારવાર કરવામાં આવશે તેમ પણ તેઓએ જણાવ્યું હતું.
Imtiaz Patel, social activist, Bharuch સર્વ સમાજ સેના જનરલ સેક્રેટરી. મિત્રો, ગઈકાલે આપણે એક વિડીયો સંદેશ ભરૂચ જિલ્લાના જે પણ જીવદયા પ્રેમીઓ છે તેમને સામાજિક આગેવાનો અને જાગૃત નાગરિકો સુધી પહોંચાડ્યો હતો. જે આપણા વિડીયો સંદેશની નોંધ લઈ અને મન મૈત્રી ફાઉન્ડેશન ભરૂચ જિલ્લામાં જે કાર્યરત છે તેમના દ્વારા આજે વાગરા તાલુકાના અંદર આવેલ વિલાયત જીઆઈડીસીના અંદર ભૂખી ખાડીની બાજુમાં જે ગૌ માતા તરીકે ઓળખાય છે, જેને ગાય પ્રાણી તરીકે આપણે પશુ દરેક વ્યક્તિઓ ઓળખીએ છીએ, તેમની સારવાર આપવા માટે અને જો જરૂરિયાત પડશે તો મન મૈત્રી ફાઉન્ડેશનની ટીમ દ્વારા આપણને જણાવ્યું છે કે તેની સારવાર અહીંયાથી સ્થળાંતર કરી અને તેમના પાસે જ્યાં ચિકિત્સાલય ઉપલબ્ધ હશે ત્યાં રહી અને એની પૂરતી સારવાર આપવામાં આવશે. જે બદલ ઇમ્તિયાઝ પટેલ, સોશિયલ એક્ટિવિસ્ટ અને સામાજિક કાર્યકર, મન મૈત્રી ફાઉન્ડેશન ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ભરૂચ જિલ્લા જનતાને અપીલ કરું છું કે આપના નજરમાં જો આવું કોઈક અબોલા પ્રાણી જરૂરિયાતવાળું જણાય તો ભરૂચ જિલ્લામાં કાર્યરત એવી મન મૈત્રી ફાઉન્ડેશનનો સંપર્ક કરશો. જય હિન્દ, જય ભારત.
મન મૈત્રી સેવા ફાઉન્ડેશન, શીલા પટેલ. લગભગ કાલે સવારમાં ઇમ્તિયાઝભાઈનો ફોન આવ્યો હતો. એક ગૌવંશ લગભગ વિલાયત પાસે ખાડીની બાજુમાં પડી હતી, તો એ જીવદયા પ્રેમીએ કાલે અમને કોન્ટેક્ટ કર્યો હતો. અમે એમને ટ્રીટમેન્ટ કરવા માટે આવ્યા છીએ. અને ઇમ્તિયાઝભાઈનો ખૂબ ખૂબ આભાર આટલી જીવદયા દાખવવા માટે.
આમોદમાં જલ ઝીલણી અગિયારસે પરંપરાગત રીતે કાછિયા પટેલ સમાજ દ્વારા લાલજી મહારાજની ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. કાછિયાવાડ ખાતે આવેલા લક્ષ્મીનારાયણ મંદિરે ધારાસભ્ય ડીકે સ્વામી, પાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ, આમોદ શહેર ભાજપ પ્રમુખ ઇન્દ્રસિંહ રાજ, મહામંત્રી ભીખાભાઈ લીંબચિયા, પ્રમોદ પટેલ, મંદિરના ટ્રસ્ટીઓ હસમુખ અંબાલાલ પટેલ, કમલેશ ભગત સહિત કાછિયા પટેલ સમાજના આગેવાનો દ્વારા આરતી કર્યા બાદ લાલજી મહારાજની પાલખીમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. બેન્ડના સુમધુર સૂર સાથે મોટી સંખ્યામાં કાછિયા પટેલ સમાજના યુવાનો, વડીલો, મહિલાઓ ભક્તિભાવ સાથે જોડાયા હતા. બહુચરાજી મંદિર ખાતે બાપા સીતારામ સેવા સમિતિ દ્વારા ઢોલ નગારા સાથે લાલજી મહારાજની શોભાયાત્રાનું સ્વાગત કરાયું હતું. આમોદના મોટા તળાવ ખાતે લાલજી મહારાજને શુદ્ધ જળથી સ્નાન વિધિ કરાવ્યા બાદ દરેક સમાજના આગેવાનો દ્વારા લાલજી મહારાજની આરતી ઉતારાઈ હતી. ત્યારબાદ યજમાનના ઘરે ઘરે ફરી લાલજી મહારાજે થાળ ગ્રહણ કર્યો હતો અને ભક્તોને દર્શન આપ્યા હતા. તેમજ આમોદના ગાંધી ચોક, ટાવર ચોક ખાતે લાલજી મહારાજની બેઠક કરવામાં આવી હતી, જ્યાં અન્ય સમાજના આગેવાનો દ્વારા પણ ઉપસ્થિત રહી આરતી કરી ભગવાનનું પૂજન કર્યું હતું.
ત્યારબાદ લાલજી મહારાજની શોભાયાત્રા સાથે કાછિયા પટેલ સમાજ દ્વારા ટ્રેક્ટરમાં પરીઓનો વરઘોડો પણ કાઢવામાં આવ્યો હતો, જેમાં નાના બાળકોએ રામ, લક્ષ્મણ, સીતા, ગણપતિ, શંકર ભગવાનની વેશભૂષા ધારણ કરી હતી, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. જે પરીઓના વરઘોડામાં બેન્ડની સુમધુર સુરાવલી ઉપર ભક્તિ તેમજ ફિલ્મી ગીતોના સથવારે યુવાનો ઝૂમી ઉઠ્યા હતા. ત્યારબાદ મોડી રાત્રે લાલજી મહારાજ સાથે પરીઓનો વરઘોડો કાછિયાવાડમાં લક્ષ્મીનારાયણ મંદિરે પરત ફર્યો હતો.
સન 1924 પહેલાંનો આ પરંપરા મુજબ લક્ષ્મીનારાયણ મંદિર, કાછિયાવાડ, આમલીપુર, આમોદ માટે આ વરઘોડો નીકળે છે. સાંજે 4:30 વાગે નિજ મંદિરેથી નીકળે અને રાત્રે પાછો 1 વાગ્યા પછી નિજ મંદિરે પરત ફરે છે. આ ભગવાન જળઝૂલની એકાદશી એટલે ગામના તળાવની અંદર સ્નાન કરી અને ભગવાન જાતે આખા ગામમાં દર્શન ભક્તોને આપવા માટે નીકળે છે. તો ભગવાન સૌનું ભલું કરે અને આ દેશમાં આવેલી આફતોને દૂર કરે એવી લાલજી મહારાજની પાસે મેં પ્રાર્થના કરે છે. બોલો લાલજી મહારાજ કી જય.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચમાં પ્રજ્ઞાચક્ષુ માટે રાજ્યકક્ષાની ચેસ સ્પર્ધા યોજાઈ. સમગ્ર ગુજરાતમાંથી 32 પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓએ ભાગ લીધો. ચેસ ઓલિમ્પિયાના ગોલ્ડ મેડાલિસ્ટ અશ્વિનભાઈ મકવાણાની વિશેષ ઉપસ્થિતિ. અંકલેશ્વરના પાનોલી પ્રાથમિક શાળાના શિક્ષકને જિલ્લા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષકનો પારિતોષિક પ્રાપ્ત થયો. 5 સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિને ભરૂચ ખાતે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહ યોજાયો હતો. શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ શુભેચ્છાઓ પાઠવી. અંકલેશ્વર વોરા સમાજ દ્વારા હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી કરાઈ. ઈદ મિલાદને અનુલક્ષીને ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.